નૈઋત્યનું ચોમાસું છે તે મહારાષ્ટ્રના પુણે સુધી પહોંચી ગયું છે. નૈઋત્યનું ચોમાસું છે તે ઝડપથી આગળ વધી રહ્યું છે. ગુજરાતની અંદર આમ તો ચોમાસું છે એ ચૌદ જૂનના રોજ પ્રવેશ કરે તેવી પૂરી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. ગોવાથી પશ્ચિમ દિશામાં અરબ સાગરની અંદર એક સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશર, ડિપ્રેશન અને ડિપ્રેશન બાદ ડીપ ડિપ્રેશનનું સ્વરૂપ લઈ શકે છે. નવથી તેર જૂન દરમિયાન ગુજરાતમાં પણ અનેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. રાજપીપળા, છોટાઉદેપુર હોય, ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ, આહવા આ તમામ વિસ્તારોની અંદર નવથી તેર જૂન દરમિયાન એકથી લઈને અઢી ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે.
તમે જેને સાંભળ્યા એને તો આપ સૌ ઓળખો જ છો, હવામાન આગાહીકાર જુનાગઢના paresh goswami. Pareshbhai Goswamiએ પશ્ચિમી જે ચોમાસું આવી રહ્યું છે, જે ચોમાસું આપણે ત્યાં પહોંચ પહોંચવાનું જ છે, એના વિશે આગાહી કરી હતી, અપડેટ આપી હતી, માહિતી આપી હતી ચોમાસા વિશે. એના પછી પણ હવે શું થશે, અઠવાડિયાની અંદર વાતાવરણમાં બદલાવો કેવા આવશે, આ તમામ વિષયો ઉપર Paresh Goswamiએ વાત રાખી હતી. સાંભળીએ એમણે શું કહ્યું.
નૈઋત્યનું ચોમાસું છે તે ઝડપથી આગળ વધી રહ્યું છે. આજની તારીખની વાત કરવા જઈએ તો આજે આઠ જૂન બે હજાર ચોવીસના રોજ નૈઋત્યનું ચોમાસું છે તે મહારાષ્ટ્રના પુણે સુધી પહોંચી ગયું છે. આ ચોમાસું છે એ ઝડપથી આગળ વધી રહ્યું છે, એટલે આવતીકાલે નવ જૂન બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે નૈઋત્યનું ચોમાસું છે તે મુંબઈ સુધી પહોંચી જાય તેવી પણ શક્યતાઓ છે. જોકે મુંબઈ પાસે આવીને ચોમાસું છે એ લગભગ ચોવીસ કે છત્રીસ કલાક માટે એક વખત રોકાઈ જશે, મોન્સૂન બ્રેક જેવી પરિસ્થિતિનું ત્યાં નિર્માણ થશે અને એ પછી ચોમાસું ધીમે ધીમે આગળ ચાલશે. એટલે ગુજરાતની અંદર આમ તો ચોમાસું છે એ ચૌદ જૂનના રોજ પ્રવેશ કરે તેવી પૂરી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. પણ ચૌદ જૂન સુધીમાં જે નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં આવે એ પહેલાં પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. આ જે વરસાદની શક્યતાઓ છે એનું મેઇન કારણ છે કે ગોવાથી પશ્ચિમ દિશામાં અરબ સાગરની અંદર એક સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશર, ડિપ્રેશન અને ડિપ્રેશન બાદ ડીપ ડિપ્રેશનનું સ્વરૂપ લઈ શકે છે. એટલે આ ડીપ ડિપ્રેશન છે એ મહારાષ્ટ્ર ઉપર થઈને ઉત્તર પૂર્વમાં ગતિ કરવાનું છે, જેને કારણે નવ જૂનથી લઈ અને તેર જૂન દરમિયાન મહારાષ્ટ્રની અંદર ભારેથી અતિ ભારે વરસાદો નોંધાવાના છે અને એ સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર ઉપરથી પસાર થશે એ સમયે એ સિસ્ટમનો જે ટ્રફ હોય છે એ ગુજરાત સુધી લંબાશે, જેને કારણે નવથી તેર જૂન દરમિયાન ગુજરાતમાં પણ અનેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર આ વરસાદની તીવ્રતા વધારે રહેશે. જોકે આ સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જે વરસાદો જોવા મળશે એ આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી ગણાશે. નૈઋત્યનું ચોમાસું ચૌદ તારીખથી ચાલુ થવાનું છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે, રાજપીપળા, છોટાઉદેપુર હોય, ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ, આહવા આ તમામ વિસ્તારોની અંદર નવથી તેર જૂન દરમિયાન એકથી લઈને અઢી ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટના અમુક પાર્ટ છે એની અંદર પણ નવથી તેર જૂન દરમિયાન છૂટાછવાયા મધ્યમથી હળવા વરસાદો જોવા મળશે. મધ્ય ગુજરાતની અંદર પણ છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે જે આ ડીપ ડિપ્રેશન અરબી સમુદ્રની અંદર છે એ નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં આવે એ પહેલાં ગુજરાતને અસર કરવાનું છે. એટલે નવથી ચૌદ જૂન દરમિયાન પ્રી મોન્સૂનના એક્ટિવિટીના ભાગરૂપે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદો હશે અને અતિ તીવ્રતા સાથે દક્ષિણ ગુજરાતની અંદર નવથી ચૌદ તેર જૂન દરમિયાન વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ હશે. અને આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો હશે એ પણ ગાજવીજ અને ભારે પવન સાથે નોંધાય તેવી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે.
હવામાનને લગતી તમામ અપડેટ જોવા માટે અત્યારે જ વાઇબ્સ ઓફ ઇન્ડિયાની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને જો તમે ખેડૂત ભાઈ હોય તો પછી નીચે ડિસ્ક્રિપ્શનમાં એક લખાણ લખવામાં આવ્યું છે, એમાં એક લિંક છે, એ લિંક ઉપર તમે ક્લિક કરી લો એટલે તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જશો, જેથી તમને હવામાનને લગતી તમામ અપડેટ છે એ વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમ ઉપર મળતી રહે અને તમને ખબર પડે કે હવે હવામાનમાં કેવા કેવા છે બદલાવ આવવાના છે. ધન્યવાદ.